રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ભાજપનો દબદબો યથાવત રહ્યો છે રાજકીય ક્ષેત્ર હોય કે સહકારી ક્ષેત્ર ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન પદ અને વાઇસ ચેરમેનના પદ માટે ચૂંટણી બિનહરીફ થતી જ હોય છે

બેંકના ચેરમેન તરીકે મને સહકારી માળખાનું રાજકોટ જિલ્લાનું એટલું ગર્વ છે કે સમગ્ર આખા જિલ્લાની અંદર રાજકોટ બેંક હોય રાજકોટ ડેરી હોય જિલ્લા લેવલની સંસ્થા હોય સમગ્ર જિલ્લાના માર્કેટિંગ યાર્ડ કે તાલુકા સંઘની અંદર હર હંમેશા બિનર રીતે ચૂંટણી યોજાતી આવી છે